બનાસકાંઠાનું જ્યારે વિભાજન થયું અને વિભાજન થતાં બનાસના બે કાંઠા કરી નાખવામાં આવ્યા, એટલે એક બનાસકાંઠા અને બીજું વાવ અને થરાદ. કેટલાક દિવસોથી આ લોકોની પણ માંગ હતી કે બનાસકાંઠાને એક જિલ્લાની જરૂર છે. સરકારે એક જિલ્લા તરીકે તેમને વાવ અને થરાદની ભેટ આપી, પણ જે સરકારે ભેટ આપી તે લોકોને મંજૂર નથી અને ગામે ગામ તેમનો વિરોધ થઈ રહ્યો છે. કાંકરેજ હોય, દિયોદર હોય કે પછી અલગ અલગ વિસ્તારના લોકો હોય, તે પોતાને પાલનપુર એટલે કે બનાસકાંઠા સાથે જ રહેવા માટેની માંગ કરી રહ્યું છે. તો ઓગણજ છે તે એવી માંગ કરી રહ્યું છે કે અમે વાવ થરાદ નહીં પણ ઓગણજ જિલ્લાની માંગ કરી રહ્યું છે. આ બધાની વચ્ચે છેલ્લા કેટલાક દિવસોથી જે વિરોધ ચાલી રહ્યો છે, આ વિરોધમાં બનાસકાંઠા જિલ્લામાંથી વિભાજન કરી અને વાવ થરાદ જિલ્લો બનાવ્યા બાદ વિધાનસભાના અધ્યક્ષ અને થરાદ એટલે બનાસકાંઠામાં જેમનું ખૂબ મોટું ઉભરતું નામ એવા Shankar Chaudhary આજે બનાસકાંઠાની અંદર હતા. તેમનું લાખણી, જેતલા અને થરાદમાં ઢોલ નગારા સાથે પુષ્પાભેર ફૂલહાર પહેરાવી લોકોએ સ્વાગત કર્યું અને થરાદમાં વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudharyએ કહ્યું કે આ કોઈ વિભાજન નથી, આ એક નવું નિર્માણ છે. નવો જિલ્લો બનવાથી વિસ્તારમાં વિકાસ ઝડપી બનશે. વાવ થરાદ નવો જિલ્લો બન્યા બાદ થરાદના ધારાસભ્ય, વિધાનસભાના અધ્યક્ષ Shankar Chaudhary ગાંધીનગરથી થરાદ આવતા લાખણીમાં મોટી સંખ્યામાં લોકોએ ઢોલ નગારા અને ફૂલહાર સાથે તેમનું સ્વાગત કરવા પણ ઉમટી પડ્યા હતા અને જ્યાં કન્યાઓ માથે બેડા લઈને Shankar Chaudharyનું સામૈયું પણ કર્યું હતું. છેલ્લા કેટલાક દિવસોથી આ જે રીતના જિલ્લાની માંગ હતી એ માંગ ક્યાંક ને ક્યાંક હવે પૂરી થઈ છે, પણ જિલ્લાનું ડેવલપમેન્ટની વાત હોય કે પછી જે લોકો આ જિલ્લામાં આવવા માટે રાજી નથી તેવા લોકોનો વિરોધ હોય, તેમની વચ્ચે પણ આડકતરી રીતે એટલે કે Shankar Chaudharyએ લોકોને આહવાન કર્યું કે થોડા દિવસ મુદ્દો ઉછળશે, તમે નમીને રહેજો. એટલે એનો મતલબ એ થાય છે કે સરકારે જે જિલ્લો જાહેર કર્યો છે વાવ અને થરાદ, તેમાં હવે કોઈ ફેરફાર થઈ શકે તેવો નથી. એક બાજુ વિરોધ ચાલી રહ્યો છે અને બીજી બાજુ Shankar Chaudharyનું આ નિવેદન, આ નિવેદનથી ખૂબ ચર્ચા વધી છે કે હવે જે વિરોધ ચાલી રહ્યો છે, વિરોધ થોડા દિવસની અંદર થંભી જશે, પણ આ જે જિલ્લો જાહેર થયો છે તેની અંદર કોઈ પણ જાતનો ફેરફાર નહીં કરવામાં આવે. આવું આટકતરી રીતે સ્ટેજ ઉપરથી Shankar Chaudhary દ્વારા કહેવામાં આવ્યું હતું. વધુમાં Shankar Chaudharyએ જે ઠેર ઠેર ખુલ્લી જીપમાં હોય તો ક્યાંક ગાડીની અંદર ફૂલહાર અને સ્વાગતથી સ્ટેજ ઉપર કરવામાં આવ્યું અલગ અલગ આગેવાનો દ્વારા, ત્યારે Shankar Chaudharyએ એક સભાની અંદર સંબોધતા શું કહ્યું તે પણ એકવાર સાંભળો.
આપણા દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબને આપણા બનાસકાંઠા જિલ્લા ઉપર ખૂબ પ્રેમ અને લાગણી, આ બનાસકાંઠા જિલ્લાના પ્રજાજનો ઉપર પ્રેમ અને લાગણી, જેના કારણે આપણી ધરતી ઉપર નર્મદાના પાણી આવ્યા, જેને કારણે આપણી ધરતી ઉપર સુજલમ સુફલમ જેવી કેનાલ આવી, જેના કારણે આપણા વિસ્તારની અંદર નવા સરોવરોનું નિર્માણ થઈ રહ્યું છે, જેના કારણે આપણી બાજુમાં નાણીની અંદર મોટું એરપોર્ટ પણ બનવા જઈ રહ્યું છે. આપણા દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબને આપણા વિસ્તાર પ્રત્યેનો પ્રેમ, રાજ્યના મુખ્યમંત્રી માન્ય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ જે આ વિકાસની યાત્રાને આગળ લઈ જઈ અને આ વિસ્તાર માટે સતત કામ કરે છે, એના કારણે અનેક આ સરહદી વિસ્તારની અંદર, આ બનાસકાંઠા જિલ્લાની અંદર કામો થયા છે. એમાં જ એક નવા જિલ્લાનું નિર્માણ ગુજરાતની અંદર દેશના પ્રધાનમંત્રી મોદી સાહેબ અને ભૂપેન્દ્રભાઈની સરકારે કર્યું છે અને આ સરહદી વિસ્તારને ખૂબ મોટી ભેટ આપી છે.